આજે તો પહોંચી ગયો ઉપરકોટ. જય દ્વારકાધીશ. નીકળી ગયા જુનાગઢ જવા માટે. રસ્તામાં બે ટીટી સુસાઇડ કરી ગયા. તહેવારના લીધે ટ્રાફિક બહુ હોય છે. આઈ લવ junagadh.
મને તો જોવા દે, મને કઈ નથી દેખાતું.
સક્કરબાગમાં તો ફૂલો ફૂલ ટ્રાફિક જામ હતું. રોડ ઉપર ગાડી પાર્ક કરી હતી. મજેવડી ગેટેથી સીધું જવાય ઉપરકોટ. આ બિલ્ડિંગમાં પેલા મ્યુઝિયમ હતું. ઉપરકોટ પહોંચ્યા ભેગું ફૂલ ટ્રાફિક જામ હતું. ફાઇનલી પહોંચી ગયા હતા ઉપરકોટ. આવી રીતે રેલિંગમાં જવાનું લાઈનમાં. અહીંયા ચેકિંગ કરે, પાન માવા બીડી કઈ અંદર નો લઈ જવા. આવી ગયા કિલ્લાની અંદર. અંદર જવા માટે ટિકિટ લેવી પડે, એક વ્યક્તિના 100 રૂપિયા. આજે તો ટ્રાફિક એ બહુ છે. અંદર આવીને જોયા પહેલાના દરવાજા રિનોવેશન પછી ટિકિટ લેવા માંડી. અહીંથી સીધા જાઓ એટલે તોપ આવે. આ તોપનું નામ ખબર હોય તો કમેન્ટ કરો. આ છે તોપનો ઇતિહાસ. નીચે આવી ગયા ફોટા પાડવા. એક તોપે બીજી તોપાએ બનાવ્યો વિડીયો. આ ભાઈ કે મારો ફોટો પાડે, આ ભાઈ કે તોપ ફોડતો એવો ફોટો પાડ.
આ તોપની વાઈટ મળી જાય તો હળગાવું.
ખબર ન પડી કેમ ફોડાય તોપ. ત્યાંથી આવી ગયા રાણક દેવીના મહેલ. આ મહેલને રિનોવેશન કર્યો તોય હાલત ખરાબ થઈ ગઈ. આવી ગયા અંદર.
दिल गार्डन गार्डन हो रहा।
અહીંયા ફોટોશૂટ બહુ મસ્ત થાય. અંદર જતા ભાઈનું માથું ભટકાઈ ગયું. આવી ગયો ઉપર ને બનાવ્યો વિડીયો. હાલો મહિલા બીજા મિની બ્લોગમાં.